જય શ્રી કૃષ્ણ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર પાક.
આપણે ખજૂર પાક બનાવવા માટે 500 ગ્રામ ખજૂર લીધી છે, કાજુ બદામ અને ખસખસ લીધી છે. ખજૂરને આપણે બીજ કાઢીને કટ કરી લીધી છે. કાજુ બદામને આ રીતે આપણે નાની કરી લઈશું. એક કડાઈમાં આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે કાજુ બદામ એડ કરવાનું છે. કાજુ બદામ અને ઇલાયચીનો પાવડર એડ કર્યો છે. આપણે એને મિક્સ કરી લઈશું. આપણે કાજુ બદામને 2 મિનિટ સુધી થવા દેવાનું છે. આપણે ખસખસ એડ કરવાની છે અને થોડી આપણે ઉપરથી નાખવા માટે રાખવાની છે. આપણું કાજુ બદામ શેકાઈ ગયું છે. આપણે હવે ખજૂર શેકવા માટે બીજું ઘી એડ કરીશું થોડું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. આપણે ખજૂર એડ કરવાની છે. ખજૂરને આપણે ધીમા ગેસે થવા દઈશું. 7-8 મિનિટ સુધી થવા દેવાનું છે ધીમા ગેસે. ખજૂર પાક આપણે લોહીની કમી હોય તો તમારે ખાવો જોઈએ, હાથ પગ દુખતા હોય કે શિયાળામાં બહુ જ સારો. ખજૂર પાકમાં તમારે જે બી વધારાના ડ્રાયફ્રૂટ તમારે યુઝ કરવા હોય તમે યુઝ કરી શકો છો. આપણે હવે કાજુ બદામ એડ કરી લઈશું. આપણે બધું મિક્સ કરી લઈએ. આપણે થોડી વાર ઠંડુ થવા દઈ, બહુ ઠંડુ નથી થવા દેવું અને લાડવા બનાવવાના છે આપણે નાના નાના. આ રીતે આપણે લાડવા બનાવી લઈશું.
આપણો ખજૂર પાકમાં આપણે ખસખસ એડ કરી લઈએ. આપણો ખજૂર પાક રેડી છે.
મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. રાધે.